નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
કોંગ્રેસના નેતા અને રાજ્યસભાના સાંસદ સોનિયા ગાંધીને ગુરુવારે સાંજે ગંગારામ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ન્યૂઝ એજન્સી પીટીઆઈના જણાવ્યા અનુસાર સૂત્રોએ જણાવ્યું હતું કે તેમની હાલત સ્થિર છે અને શુક્રવારે તેમને રજા આપવામાં આવે તેવી સંભાવના છે. ડોક્ટરોની ટીમ તેમની દેખરેખ રાખી રહી છે. ગયા વર્ષે ડિસેમ્બરમાં સોનિયા ગાંધી 78 વર્ષની થઈ ગયા હતા. યુપીના પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભમાં નહાતી મહિલાઓના વિડીયો અને ફોટો મામલે પોલીસે એક મોટી જાહેરાત કરી છે. મહાકુંભના Deputy Inspector in General DIG Vaibhav કૃષ્ણાએ કહ્યું કે જે કોઈ પણ મહાકુંભમાં નહાતી મહિલાઓના વિડીયો જોશે કે ખરીદશે તેમની ધરપકડ કરવામાં આવશે. પોલીસે બહાર પાડેલા નિવેદનમાં કહેવાયું કે ગઈકાલે અમને ખબર પડી કે કેટલીક સોશિયલ મીડિયા પ્રોફાઇલ્સ છે, કેટલાક જૂથો બનાવવામાં આવ્યા છે જ્યાં આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. અમે તેમની સામે એફઆઈઆર દાખલ કરી છે અને તે બધા લોકોની ઓળખ કરવામાં આવી રહી છે જેઓ આવા દુષ્કર્મમાં સામેલ છે. આ ફોજદારી ગુના છે. આ IT act હેઠળ ગુનો છે. જે લોકો આવા વિડીયો વેચી રહ્યા છે અને જેઓ તેને ખરીદે છે તેમની પણ ધરપકડ કરવામાં આવશે. અમારી સોશિયલ મીડિયા ટીમ સતત નજર રાખી રહી છે. આવી સામગ્રી અપલોડ કરતી સોશિયલ મીડિયા પ્રોફાઇલ્સ સામે કાર્યવાહી કરવામાં આવશે. કુંભમાં વિકૃતિની હદ કહી શકાય તેવા એક બનાવમાં સ્નાન કરતી મહિલાઓના વિડીયો અને ફોટા રેકોર્ડ કરવામાં આવ્યા હતા અને તેને ટેલિગ્રામ સહિતની બીજી ચેનલ પર વેચવા મુકાયા હતા. ચોંકાવનારી વાત એ છે, સ્નાન કરતી મહિલાઓના ફોટા અને વિડીયો જોનારાની પણ સંખ્યા વધી છે. 12થી 18 ફેબ્રુઆરી દરમિયાન ટેલિગ્રામ પર ખુલ્લા સ્નાન શબ્દ શોધનારા લોકોની સંખ્યામાં વધારો થયો છે.